ઓકે, આપનો આભાર. એટલે અહીંયા ખેડૂતો હવે એક લાભની વાત કરી રહ્યા છે અથવા ખેડૂતોના મનમાં હજુ ઘણા બધા સવાલો છે. ભરતસિંહ, આપની પાસે એ સવાલની સાથે કે ખેડૂતો કેટલા મુશ્કેલીમાંથી પસાર થતા હતા જે તે સમયે, અને સૌ કોઈને ખબર છે, સરકાર હોય, વિપક્ષ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ખેડૂત શું કામ આપઘાત કરે છે અને એ આપઘાત કરે છે તો એને બચાવવા માટે સરકારે ઘણા બધા પ્રયત્નો કર્યા છે.
બહુ મહત્વની વાત કરી. સમગ્ર દેશમાં અને રાજ્યમાં ખેડૂતોના આપઘાત અટકાવવા નરેન્દ્રભાઈ મોદીની જ્યારે સરકાર આવી ત્યારે અમારી પિટિશનમાં 2017માં શૈલેષભાઈ ઓર્ડર લખ્યો, ઓર્ડર નંબર 29910/2014,
19399 ને 29.
નહીં, 910/2014માં સોલિસિટર જનરલે સુપ્રીમ કોર્ટનું ધ્યાન દોર્યું કે દેશમાં અને રાજ્યમાં ખેડૂતોના આપઘાત અટકાવવા માટે સરકાર બહુ ચિંતિત છે. સમગ્ર દેશનો કોઈ પણ ખેડૂત પાક ધિરાણ લોન લેશે અને એનો પાક નિષ્ફળ જશે તો ખેડૂતોએ પાક ધિરાણ લોન ભરવાની જરૂર નહીં હોય, એ લોન જે વીમા કંપની છે એને ભરવી પડશે. પહેલો જ ફકરો 29910/2014 અને 2017નો ઓર્ડર છે. એ ઓર્ડર હવે ત્યારબાદ નરેન્દ્રભાઈ મોદીએ પણ સંસદમાં બોલ્યા કે દેશમાં અને રાજ્યમાં ખેડૂતો આપઘાત કરી રહ્યા છે અને અમારી સરકાર આવશે તો પહેલું જ કામ દેશમાં ખેડૂતોના આત્મહત્યા કરેલી બહેનોને માન સન્માનપૂર્વક જીવન જેવી વ્યવસ્થા કરવામાં આવશે અને પહેલે જ દિવસે તમામ ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવશે.
ભરતભાઈ, ટૂંકમાં. હા,
તો 2017ની અંદર બનાસકાંઠામાં 2000 કરોડનું પેકેજ મોદી સાહેબે આપ્યું અને પર હેક્ટરે સમગ્ર દેશમાં પહેલા પહેલું સારું વળતર આપ્યું હતું મોદી સરકારે 2017માં બનાસકાંઠામાં હેક્ટરે 5000 રૂપિયા. તો બનાસકાંઠાના ખેડૂતોએ પણ એસબીઆઈ નું પ્રીમિયમ લીધું હતું, સુરેન્દ્રનગરના પણ એસબીઆઈ નું પ્રીમિયમ ભર્યું હતું અને મોરબીનું પણ પ્રીમિયમ ભર્યું હતું. તો આ પ્રમાણે જો નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોને 2000 કરોડ રૂપિયા આપ્યા હોય તો વીમા કંપની પાસેથી 15,000 ખેડૂતોના 5000 કરોડ એક એ જે સરકારી કમિટીએ
જી જી
આ જવાબદારી છે. અને શૈલેષભાઈને વિનંતી કરું છું કે મુખ્યમંત્રીનું અને કૃષિ મંત્રીનું અને નાણામંત્રીનું ધ્યાન દોરે અને 2017ના ટોટલી જે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે જે વળતર આપ્યું છે એ પ્રમાણે પર હેક્ટરે 65,000 રૂપિયા ખેડૂતોને એસબીઆઈ દ્વારા ચૂકવવામાં આવે અને વત્તા 8% વ્યાજ, એ વાત કરવાની જરૂર છે.
ઓકે ઓકે ભરતભાઈ. ઓકે રાજુભાઈ, હજુ લડત લાંબી છે, ખૂબ જ ટૂંકમાં જણાવજો, હવે આગળ શું કરવામાં આવશે હક માટે?
હક માટે લડાઈ તો લડવી જ પડશે, કારણ કે 7 કરોડમાં 4-4 હજાર રૂપિયામાં ખેડૂતોને શું વળે? કેસ કર્યા, આ કર્યા, ઘરનું કામ ખોટી કરીને ગયા.
હવે તો લડાઈ લાંબી લેવી પડે. આ ક્રોપ કટિંગના આંકડામાં ગોલમાલ, સર્વેના આંકડામાં બધું ગોલમાલ જ કરી નાખે.
ક્રોપ જ નથી તો ક્રોપ કટિંગ શેનું? સરકાર ચોખ્ખું લખીને આપ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં 13 જુલાઈથી 17 જુલાઈ સુધી સતત વરસાદને કારણે 100 માણસોની ટીમ ગઈ હતી, પરંતુ ખેતરમાં પાણી ભરેલા તો સર્વે થયો નથી. તો કે ક્રોપ જ નથી તો કટિંગ શેનું? તો જે જૂન મહિનામાં ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધી મે અને જૂનમાં, એ પાક ધિરાણ લોન ખેતીમાં વપરાઈ ગયું. તો જેટલું પાક ધિરાણ લોન લીધું હોય એ ધિરાણ અને વત્તા 8% વ્યાજ સાથે
તો હવે લાવીને ભરે ક્યાંથી?
ઓકે ઓકે સુબોધભાઈ, સૌ કોઈ ખેડૂતના મનમાં એક
ખેડૂતોને ચૂકવી આપે.
હા.
સવાલ છે, શું અમને આ બધી વસ્તુ મળશે? તો એને લઈને ખૂબ જ એક ટૂંકમાં ખેડૂતો સુધી માહિતી પહોંચાડી દો.
જી, નામદાર હાઈકોર્ટે જેમ કહ્યું એ પ્રમાણે જે 15,047 ખેડૂતો છે, જેમાં 11 જુલાઈ 2023નો રિપોર્ટ સરકારે સુપરત કરેલો, એમાં જે ખેડૂતોનો સમાવેશ થયેલો એ ખેડૂતોને 8% વ્યાજ સાથે આ રકમની ચૂકવણી કરવા માટે કહ્યું છે. આ ઉપરાંત એવી પણ વાત કરેલી છે કે જે ખેડૂતોના આમાં સમાવેશ નથી થયો અથવા તો વિસંગતતાઓ હોય રકમને લઈને કે કોના ભાગમાં કેટલી આવી અને કેવી રીતે આવી, તો એને લઈને પણ સક્ષમ સત્તાધિકારી સમક્ષ પોતાની રજૂઆત કરવા માટે નામદાર હાઈકોર્ટે વાત કરેલી છે પોતાના હુકમમાં.
હા, ઓકે શૈલેષભાઈ, અંતિમ પ્રતિક્રિયા ખૂબ જ ટૂંકમાં.
જો રાધા, સમગ્ર